નમસ્કાર દર્શક મિત્રો, આજે 5 જુલાઈ 2024ને શુક્રવારનો દિવસ છે. ચાલો જોઈએ આજના દેશના 20 મોટા સમાચાર. ભારતીય ક્રિકેટ ટીમ T20 world cup 2024નો ખિતાબ જીતી બાર્બાડોસથી વતન પરત ફરી છે. ભારતીય ટીમ આજે વહેલી સવારે દિલ્હી પહોંચી છે. ત્યારબાદ દિલ્હી એરપોર્ટથી આઈટીસી મૌર્ય હોટલ પહોંચી હતી. ત્યારબાદ ટીમ ઇન્ડિયાના ખેલાડીઓએ દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી હતી, જેનો વિડીયો હાલ સામે આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ટીમ ઇન્ડિયાની મુલાકાત પૂર્ણ થઈ ચૂકી છે. આ મુલાકાત બાદ ટીમ ઇન્ડિયાના ખેલાડીઓ પીએમ આવાસથી હવે મુંબઈ રવાના થશે, જ્યાં સાંજે વિક્ટરી પરેડમાં ટીમ ઇન્ડિયા ભાગ લેશે. ટી20 વર્લ્ડ કપ 2024નો ખિતાબ ટીમ ઇન્ડિયા માટે ઐતિહાસિક હતો. બાર્બાડોસથી પરત ફર્યા બાદ પહેલા દિલ્હી અને પછી મુંબઈએ તેમનું ખુલ્લા હાથે સ્વાગત કર્યું. રોહિત શર્માની કેપ્ટન્સીમાં ભારતીય ટીમની વિજય પરેડ પણ ઐતિહાસિક બની હતી, જેમાં લાખો ચાહકોએ ભાગ લીધો હતો. ટીમ ઇન્ડિયા જ્યારે વાનખેડે પહોંચી ત્યારે અહીં પણ ચાહકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. ભારતીય ટીમના ખેલાડીઓએ અહીં જોરશોરથી ડાન્સ કર્યો હતો. આ પછી વિરાટ કોહલી, રોહિત શર્મા અને જસપ્રીત બુમરાહે ચાહકોને સંબોધ્યા. ટીમ ઇન્ડિયાને ઇનામી રકમ તરીકે 125 કરોડ રૂપિયા મળ્યા છે. ઝારખંડ મુક્તિ મોરચાના કાર્યકારી અધ્યક્ષ હેમંત સોરેને આજે રાજભવન ખાતે ઝારખંડના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા. રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણને હેમંત સોરેનને પદ અને ગુપ્તતાના શપથ લેવડાવ્યા હતા. હેમંત સોરેન તાજેતરમાં જ જેલમાંથી છૂટ્યા હતા. સોરેન ત્રીજી વખત ઝારખંડના સીએમ બન્યા છે. હેમંત સોરેન બુધવારે ધારાસભ્ય દળના નેતા તરીકે ચૂંટાયા હતા અને ગઈકાલે ચંપાઈ સોરેને તેમના પદ પરથી રાજીનામું આપી દીધું હતું. હાથરસ અકસ્માતની તપાસ માટે ન્યાયિક તપાસ પંચની રચના કરવામાં આવી છે. તેમાં retired justice Brijesh Kumar Srivastava, retired IAS Hemant Rao અને રિટાયર્ડ આઈપીએસ ભાવેશ કુમાર સિંહ સામેલ હશે. આજે જ સીએમ યોગી આદિત્યનાથે નાસભાગની ઘટનામાં ષડયંત્રની આશંકા વ્યક્ત કરતા ન્યાયિક તપાસની જાહેરાત કરી હતી. હાથરસ અકસ્માતમાં 121 લોકોના મોત થયા છે. છ આયોજકોને ઝડપી લેવાયા છે. જો કે ભોલે બાબા હજી ઝડપાયા નથી. મુખ્ય સેવાદાર પર 1 લાખ રૂપિયાના ઇનામની જાહેરાત કરી છે. ત્યારે હાથરસ દુર્ઘટના બાદ એક સીસીટીવી વિડીયો સામે આવ્યો છે, જેમાં બાબા ભોલે પોતાના કાફલા સાથે ભાગતા જોવા મળી રહ્યા છે. મળતી માહિતી અનુસાર આ વિડીયોમાં કથાકાર નારાયણ સાકર હરિ ઉર્ફે ભોલે બાબા જોવા મળ્યો છે. તેના કાફલાના આ દ્રશ્યો પેટ્રોલ પંપના સીસીટીવીમાં રેકોર્ડ થયા છે. મહત્વનું છે કે મંગળવારે હાથરસમાં આયોજિત નારાયણ સાકર હરિના સત્સંગમાં ભાગદોડ મચી ગઈ હતી.
છેલ્લા કેટલાક દિવસોથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની રશિયા મુલાકાતની ચર્ચા થઈ રહી હતી. હવે વિદેશ મંત્રાલયે સત્તાવાર નિવેદનમાં કહ્યું હતું કે પીએમ મોદી રશિયાના પ્રવાસ પર જઈ રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 8થી 10 જુલાઈ 2024ના રોજ રશિયન ફેડરેશન અને રિપબ્લિક ઓફ ઓસ્ટ્રિયાની સત્તાવાર મુલાકાત લેશે. વડાપ્રધાન રશિયન ફેડરેશનના પ્રમુખ વ્લાદિમીર પુતિનના આમંત્રણ પર 22મી ભારત રશિયા વાર્ષિક સમિટમાં ભાગ લેવા માટે મોસ્કોમાં હશે. બિહારના છપરામાં છેલ્લા 24 કલાકમાં ત્રણ અલગ અલગ જગ્યાએ ત્રણ પુલ ધરાશાયી થયા હોવાનું સામે આવ્યું છે. પુલ ધરાશાયી થવાને કારણે અનેક ગામોનો સંપર્ક તૂટી ગયો છે. બુધવારે તો બે પુલ ધરાશાયી થયા જ હતા, પરંતુ આજે વધુ એક બ્રિજ ધરાશાયી થયો હોવાનું સામે આવ્યું છે. હવે તો જાણે એવું લાગ્યું છે કે એક પછી એક તમામ બ્રિજમાં ભ્રષ્ટાચાર છતો થઈ રહ્યો છે. આજે સારણ જિલ્લાના બનિયાપુર બ્લોકમાં સરૈયા અને સતુઆ પંચાયતને જોડતો ગંડકી નદી પર બનેલો પુલ તૂટી પડ્યો હતો. આ પહેલા બુધવારે બે પુલ ધરાશાયી થયા હતા. આજે આ ત્રીજો બનાવ બન્યો છે. હવે કોઈપણ સંસદ સભ્ય લોકસભામાં શપથ લેતી વખતે સૂત્રોચ્ચાર કરી શકશે નહીં. 18મી લોકસભાના પ્રથમ સત્ર દરમિયાન કેટલાક સાંસદોએ શપથ લેતી વખતે જય પેલેસ્ટાઇન, જય હિન્દુ રાષ્ટ્ર જેવા નારા લગાવ્યા હતા. આ અંગે ભારે હોબાળો થયો હતો. આને ધ્યાનમાં રાખીને લોકસભા અધ્યક્ષે નિયમોમાં કેટલાક સુધારા કર્યા છે. હવે એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે શપથ લેતી વખતે કોઈપણ સભ્ય શપથ સિવાય અન્ય કોઈ શબ્દ કે અભિવ્યક્તિનો ઉપયોગ કરશે નહીં. સંસદીય બાબતોના પ્રધાન કિરેન રિજિજુએ આરોપ લગાવ્યો હતો કે ઘણા સભ્યોએ શપથ ગ્રહણના અવસરનો ઉપયોગ રાજકીય સંદેશ આપવા માટે કર્યો હતો. દેશના પૂર્વોત્તર રાજ્યોમાં ભારે વરસાદ ચાલુ છે. મણિપુર, અરુણાચલ પ્રદેશ અને આસામ પૂરની ઝપેટમાં છે. આ રાજ્યોમાં સેના બચાવ અભિયાન ચલાવી રહી છે. આસામનો કાઝીરંગા નેશનલ પાર્ક પૂરમાં ડૂબી ગયા છે. પાર્કના જિલ્લા વન અધિકારી અરુણ વિગ્નેશે જણાવ્યું હતું કે એક ગેંડાનું બચ્ચું સહિત 17 પ્રાણી પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ પામ્યા છે. 72ને બચાવી લેવાયા છે. આસામના 29 જિલ્લાઓમાં 16.25 લાખથી વધુ લોકો પૂરથી અસરગ્રસ્ત થયા છે. બુધવારે 3 જુલાઈ પૂરના પાણીમાં ડૂબી જવાથી 8 લોકોના મોત થયા હતા. સોનિતપુર, શિવસાગર અને ગોલાઘાટમાં વધુ 3 લોકો પાણીમાં તણાઈ ગયા હોવાની આશંકા છે. રાજ્યમાં પૂર, ભૂસ્ખલન અને વાવાઝોડામાં જીવ ગુમાવનારા લોકોની કુલ સંખ્યા 56 પર પહોંચી ગઈ છે. ચોમાસાની એન્ટ્રી સાથે જ ઉત્તરાખંડમાં ભૂસ્ખલન શરૂ થઈ ગયું છે. બુધવારે ગઢવાલ અને કુમાઉ ડિવિઝનમાં ભારે વરસાદ થયો હતો, જેના કારણે અલગ અલગ જગ્યાએ ભૂસ્ખલન થવાને કારણે બદ્રીનાથ તરફ જતો હાઈવે લગભગ 5 કલાક બંધ રહ્યો હતો.
શિવપુરી પહેલા પહાડી પરથી પથ્થરો પડતા એક વાહનને નુકસાન થયું હતું. તેમજ પિથોરાગઢ જિલ્લાના ધારચુલાના એલાગઢમાં રોંગતી પુલ પાસે અચાનક એક શિલા તૂટી ગઈ, જેના કારણે ચાઇના તિબેટ ઇન્ટરનેશનલ બોર્ડરને જોડતો રસ્તો સંપૂર્ણપણે તૂટી ગયો હતો. ચોમાસા વચ્ચે કાશ્મીર ગરમીની ઝપેટમાં છે. અહીં દિવસનું તાપમાન રેકોર્ડ સ્તરે પહોંચી ગયું છે. શિક્ષણ વિભાગે શાળાઓમાં 10 દિવસનું ઉનાળુ વેકેશન જાહેર કર્યું છે. બુધવારે શ્રીનગરમાં 25 વર્ષમાં જુલાઈ મહિનામાં અત્યાર સુધીનું સૌથી વધુ તાપમાન નોંધાયું હતું. ગઈકાલે અહીં મહત્તમ તાપમાન 35.6 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે સામાન્ય કરતા 6 ડિગ્રી વધુ છે. અંબાણી પરિવારમાં અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નનો જશ્ન શરૂ થઈ ગયો છે. આ વચ્ચે એશિયાના સૌથી અમીર વ્યક્તિ મુકેશ અંબાણી ગુરુવારે દિલ્હી પહોંચ્યા અને રાહુલ ગાંધીના નિવાસસ્થાને પહોંચીને તેમની સાથે મુલાકાત કરી અને થોડીવાર બાદ 10 જનપથ સ્થિત નિવાસસ્થાને રવાના થયા. એવું માનવામાં આવી રહ્યું છે કે મુકેશ અંબાણી પોતાના પુત્રનું કાર્ડ આપવા માટે રાહુલ ગાંધીના ઘરે પહોંચ્યા હતા. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નનું કાર્ડ આપવામાં આવી રહ્યું છે. મુકેશ અંબાણીના પુત્ર અનંતના લગ્નનું નિમંત્રણ આપવા માટે અચાનક સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીના નિવાસસ્થાને પહોંચ્યા હતા. હવે 12 જુલાઈએ લગ્ન, 13 જુલાઈએ આશીર્વાદ સમારંભ અને 14 જુલાઈએ રિસેપ્શન થશે. આ લગ્નમાં બોલિવૂડ સ્ટારની સાથે સાથે સ્પોર્ટ્સ અને બિઝનેસની દુનિયાના મોટા નામ પણ સામેલ થશે. સૂત્રો મુજબ આ લગ્નમાં અનેક ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ પરફોર્મ કરશે. મહારાષ્ટ્રમાં ઝીકા વાયરસે પગ પેસારો કરી લીધો છે. તે જોતા કેન્દ્ર સરકારે તમામ રાજ્યોને એલર્ટ રહેવાની સૂચના આપી છે. ઝીકા વાયરસની સૌથી ગંભીર અસર ગર્ભવતી મહિલાઓ પર થાય છે. જો ગર્ભવતી મહિલા ઝીકા વાયરસથી સંક્રમિત થાય છે, તો તેના ગર્ભમાં રહેલા બાળક માટે પણ ખતરનાક સાબિત થઈ શકે છે. મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં ઝીકા વાયરસના 8 કેસ સામે આવ્યા છે. તકેદારીના ભાગરૂપે કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે તમામ રાજ્યોને આદેશ જાહેર કરી સ્થિતિ પર નજર રાખવા નિર્દેશ આપ્યા છે. આ સાથે જ આગ્રહ કરવામાં આવ્યો છે કે તેઓ ગર્ભવતી મહિલાઓની ઝીકા વાયરસની તપાસ પર ધ્યાન આપે અને જે મહિલાઓ સંક્રમિત જણાય તેમના ગર્ભ પર પણ નજર રાખે.